તો આણંદ ખાતે દિવ્યાંગ લાભાર્થીઓ માટે કૃત્રિમ અવયવો બેસાડવાનો કેમ્પ યોજાયો. આણંદ જિલ્લામાં છપ્પન દિવ્યાંગજનોને વિના મૂલ્યે કૃત્રિમ પગ બેસાડાયા છે. તારીખ સત્તરથી વીસ સપ્ટેમ્બર દરમિયાન દિવ્યાંગ લાભાર્થીઓ માટે કૃત્રિમ અવયવો બેસાડવા માટેનો કેમ્પ યોજવામાં આવ્યા હતા. Story report by Fakhruddin Kaji, Umreth, Anand.
મારું નામ આરીફભાઈ વોરા છે. આ મારો બાબો છે મોહમ્મદ રેહાન, એ સોળ વર્ષનો છે. આજથી અત્યાર લગીન ચાલતો નથી, બાળક વિકલાંગ છે. અને આજ રોજ બાળ સુરક્ષા કચેરીમાં એના માટે કેમ્પ હતો, ત્યાં હું આવ્યો તો ભારત સરકાર તરફથી આ એને બનાવી આપે છે. તો આ બનાવીને મને સરકાર તરફથી ફ્રી મળે છે. હું આ પહેરાવીશ, મારા બાળકને ચાલતું થાય એવી અપેક્ષા રાખું છું. મને જરા એ છે, પહેરાવીશ, એના પગ સીધા થશે, સીધા થશે તો એ ચાલી શકશે. હું તે એના માટે ભારત સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું.
અ, મારું નામ વોરા અયુબભાઈ છે અને હું આણંદ જિલ્લામાં આણંદ તાલુકામાં સ્પેશિયલ ટીચર તરીકે, સ્પેશિયલ એજ્યુકેટર, જે દિવ્યાંગ બાળકો માટે કામ કરું છું. હવે મારા આણંદ જિલ્લાની અંદર, આણંદ તાલુકાની અંદરથી મારા પાંચથી છ બાળકો આજે સમાજ સુરક્ષાની અંદર ભારત સરકાર અ, દ્વારા અ, સમાજ સુરક્ષામાં કેમ્પ રાખેલ હતો. જે બાળકોને પગની તકલીફ હોય તો એ બાળકોને પ્લો- પગ માટે કેલિપર્સ બનાવી આપવામાં આવે છે અને ફ્રી ઓફ ચાર્જમાં બનાવી આપવામાં આવે છે, જેનાથી બાળકો સારી રીતે ચાલી શકે, ઊભા થઈ શકે. અ, તેના માટે વાલીઓને પણ અહીંયા બોલાવવામાં આવ્યા છે અને અ, ભારત સરકાર દ્વારા આજે હું એમનો આભાર માનું છું અને વાલીઓ પણ એમનો ખૂબ આભાર માને છે.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.